પંચમહાલમાંથી 12 લાખનો વિદેશી દારૂનો જથ્થો પકડાયો છે. હાલોલ રૂરલ પોલીસે બાસ્કા ગામથી લાખો રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે બાસ્કા ગામના ગોડાઉનમાંથી અને અશોક લેલેન્ડ ગાડીમાંથી ઝડપી પાડ્યો વિદેશી દારૂ, પકડી પાડ્યો વિદેશી દારૂ. બુટલેગરની ચાલાકી સામે પોલીસે પણ ચાલાકી કરી અને દારૂનો જથ્થો પકડવામાં પોલીસ સફળ રહી હતી. દારૂના જથ્થા સાથે પોલીસે એક આરોપીને પકડી પાડ્યો છે, તેમજ બીજા બે આરોપીને પકડી પાડવાના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. વિદેશી દારૂનો આટલો મોટો જથ્થો ગોવાથી મંગાવવામાં આવ્યો હતો. દારૂનો મોટો જથ્થો પંચમહાલ સુધી આવ્યો હોય ત્યારે કોના આશીર્વાદ હોઈ શકે અને અહીં સુધી પહોંચાડવામાં પોલીસે દારૂ અને ગાડી સહિતની કુલ રૂપિયા 14,40,000નો મુદ્દામાલ સાથે ત્રણ સામે ગુનો પણ નોંધ્યો છે.
ગઈકાલે અમોને બાતમી મળેલી હતી કે બાસકા ગામ પાસે બહારના રાજસ્થાન બાજુના વ્યક્તિઓ હલદર સોસાયટીમાં મકાન ભાડે રાખી અને બાસકા ગામમાં એક ગોડાઉન ભાડે રાખી અને દારૂની હેરાફેરી કરે છે ઘણા સમયથી. જે બાતમી આધારે અલગ અલગ ટીમો બનાવી અને બંને જગ્યાએ રેડ કરેલી, તો ઋષિ ઇન્ડસ્ટ્રીઝ કરી અને જે બાસકાનો માલિક છે એનો જિજ્ઞેશ જીવણભાઈ પંચાલ એ તેમાંથી અને જે હલદર સોસાયટી પાસે એક અશોક લેલેન્ડનું ટેમ્પો હતું તેમાં કુલ 255 પેટી જેટલો દારૂ મળી આવેલ છે અને કુલ એની કિંમત 12,24,000 જેટલી રૂપિયા કિંમત થાય છે. આ આખી ગેંગ છે એ રાજસ્થાન તરફથી આખી ગોડાઉન અને ફેક્ટરી ભાડે રાખીને તેમાં માલ ઉતારે છે અને આજુબાજુમાં એની હેરાફેરી કરતા હોવાનું તપાસમાં જણાઈ આવેલ છે.